હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો એકાવન રૂપિયાથી લઈ સોળસો નવ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ચોવીસ રૂપિયાથી લઈ પાંચસો તેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ બારસો નેવાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ બે હજાર પાંત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો ચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અઢારસો ચાર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો પાંત્રીસ રૂપિયાથી લઈ બારસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ બે હજાર વીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ બેતાલીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો ત્રેવીસ રૂપિયાથી લઈ આઠસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો નેવું રૂપિયાથી લઈ બારસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે બત્રીસો સાઠ રૂપિયાથી લઈ પાંત્રીસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો બાર રૂપિયા છે. હવે જોઈએ અચેરિયો. અચેરિયાના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ચાર હજાર સત્તાવન રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈ નવ હજાર ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો પચીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. ફરી મળશું કાલે.